Health shiva channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. જીરું અને અજમો આ બંને એવી વસ્તુ છે જે તમારું વજન ઘટાડે છે, પરંતુ જીરું અને અજમોથી કેવી રીતે વજન ઘટે છે એની આપણે અહીંયા વાત કરવાની છે. મિત્રો, જીરું છે તમારા શરીરની પાચન શક્તિ મજબૂત કરે છે, જ્યારે અજમો છે એ તમારું વજન પણ ઘટાડે છે અને શરીરમાંથી ગંદા કચરાને બહાર કાઢે છે. જીરું અને અજમો જ્યારે પણ તમે વેઇટ લોસ કરવા માટે ઉપયોગ કરો છો ત્યારે આખા જ લેવાના છે. જીરું અને અજમાનો પાવડર પણ બનાવી શકો છો, જીરું અને અજમાનું વેઇટ લોસ ડ્રિંક્સ પણ બનાવી શકો છો. તો આજે સૌથી પહેલાં વેઇટ લોસ ડ્રિંક્સ અને પછી વેઇટ લોસ પાવડર કેવી રીતે બને છે તેની વાત કરીએ. તમારે વજન ઘટાડવું છે તો તમે એક ચમચી જીરું અને અડધી ચમચી અજમાને એક ગ્લાસ પાણીમાં આખી રાત પલાળવા દો અને સવારે એ પાણીને દસ મિનિટ માટે ઉકાળો. આને કહેવાય છે જીરા અને અજમાની વેઇટ લોસ ટી. અને પછી તમારે એ પાણીને હુંફાળું ગરમ ગરમ પાણી ગાળીને સવારે રોજ નરણા કોઠે પીવાથી તમારું પાચન તંત્ર મજબૂત થાય છે, તમારું વજન ક્યારેય વધતું જ નથી. શરૂઆતમાં છ મહિના કન્ટિન્યુ કરો, એ પછી તમે તમારા વજનને મેન્ટેન કરવા માટે વીકમાં એકવાર તમારે સવારે નરણા કોઠે આ ચા ચોક્કસ પીવાની છે. આ ચા પીવાથી વજન તો ઘટે છે, એ ઉપરાંત તમારું શુગર કંટ્રોલ રહે છે, કોલેસ્ટ્રોલ કંટ્રોલ રહે છે, પાચન તંત્ર ક્યારેય ખરાબ થતું નથી અને ઘણા બધા ફાયદાઓ થાય છે. તો હવે આપણે આ બંને વસ્તુની રોજ રોજ તમારે વેઇટ લોસ ટી નથી બનાવવી, પરંતુ એકસાથે તમારે પાવડર બનાવવો છે તો અહીંયા તમે આઠ દિવસ સુધીનો પાવડર બનાવી શકો છો. પચાસ ગ્રામ જીરું અને પચીસ ગ્રામ અજમો, આ બંને વસ્તુ લેવાની છે. બંને વસ્તુને શેકવાની નથી, પરંતુ યાદ રહે જ્યારે પણ તમે આ બંને વસ્તુમાંથી વેઇટ લોસ પાવડર બનાવીને કે વેઇટ લોસ પાણી બનાવીને સેવન કરતા હોય ત્યારે તમારે પુષ્કળ પ્રમાણમાં પાણી પીવાનું છે અને બેથી ત્રણ વાર દિવસમાં થોડી થોડી ટુકડે ટુકડે ગરમ પાણી અવશ્ય પીવો. એ ઉપરાંત તમે રાત્રે સૂતા પહેલાં એક એલાયચીવાળું અડધો ગ્લાસ દૂધ પીને સૂવો. દૂધ પીવાના ઘણા બધા ફાયદાઓ હોય છે, નીંદર સારી આવે છે અને એલાયચીવાળું દૂધ પીવાથી પાચન તંત્ર મજબૂત થાય છે. તો મિત્રો, હવે અહીંયા આપણે આ વેઇટ લોસ પાવડર બનાવવા માટે સૌથી નાની મિક્સર જારનો ઉપયોગ કરવાનો, પરંતુ આ પાવડર બનાવો તો એક મિક્સર જારનો આંટો વધારે ફેરવી લેજો, ચાળતા નહીં. ચાળશો તો સેલ્યુલોસ અને ડાયટ્રી નામનું ફાઇબર છે ચાળણીમાં રહી જશે. શું કામ? તો કે અજમાના રેસામાં સેલ્યુલોસ ફાઇબર છે, જીરાના રેસામાં ડાયટ્રી ફાઇબર છે, જે આપણું વજન ઘટાડે છે. હવે આપણે મિક્સર જારમાં ક્રશ કરીએ. મિક્સર જારની મદદથી પાવડર બનાવી લીધો છે. આ વેઇટ લોસ પાવડરનું સેવન દિવસમાં તમારે બે વાર કરવાનું છે. એકવાર સવારે નરણા કોઠી અને બીજું બપોરના ભોજન પહેલાં કે પછી હુંફાળા ગરમ પાણી સાથે. ભૂખ કરતાં ઓછું જમવું, બને એટલું ઘરનું જમવું, બહારના ભોજનનો ત્યાગ કરવો. આટલી જ પ્રોસેસ કરશો તમારું વજન દિલથી ઘટશે, ધડધડ ઘટશે, ફટાફટ ઘટશે. તો ખરેખર મિત્રો, તમને પણ આ માહિતી પસંદ આવી હોય તો તમે પણ લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો અને ઘટાડશો વજન.